થી ગુવાહાટી જતી કામાખ્યા એક્સપ્રેસનો અકસ્માત થયો. કટક સ્ટેશનથી નીકળ્યા પછી કામાખ્યા એક્સપ્રેસ મંગોલી સ્ટેશન નજીક પાટા પરથી ઉતરી ગઈ અને તેના અગિયાર ડબ્બા પાટા પરથી ઉતરી ગયા. મળતી માહિતી મુજબ ટ્રેનના બી નાઇનથી બી ચૌદના ડબ્બા પાટા પરથી ઉતરી ગયા. આ અકસ્માતમાં ઘણા લોકો ઘાયલ થયા હોવાના અહેવાલ છે. અકસ્માતમાં ઘાયલ થયેલા કેટલાક લોકોને એમ્બ્યુલન્સ દ્વારા હોસ્પિટલ મોકલવામાં આવ્યા. રેલવે તરફથી મળેલી માહિતી અનુસાર આ ઘટના ખુર્દા ડિવિઝન નજીક બની. અત્યાર સુધી ઘટનામાં કોઈના માર્યા ગયા હોવાના કોઈ અહેવાલ નથી. ઘટનાની માહિતી મળતા રેલવેના ઉચ્ચ અધિકારી સહિતનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને બચાવ કામગીરી શરૂ કરી ઘાયલોને હોસ્પિટલ મોકલવામાં આવ્યા. રેલવે અધિકારીઓએ માહિતી આપી કે અકસ્માત બાદ તમામ મુસાફરોને સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવ્યા અને વૈકલ્પિક વ્યવસ્થા હેઠળ તેમને તેમના આગળના સ્થાન પર પહોંચાડવાની પ્રક્રિયા ચાલુ કરવામાં આવી છે.
जो जो रेस्क्यू रिलीफ के लिए जो जो टीम है, सब स्पॉट को आके पहुंचे और रेस्क्यू का काम उन्होंने स्टार्ट किया इमीडिएटली और इमीडिएट एक्शन किया गया। उस वजह से हम लोग सक्सेसफुली सभी जितने भी लोग पैसेंजर्स हैं, सबको हम लोग रेस्क्यू करके जो भी इंजर हुए हैं उनको फर्स्ट एड करा के उनका डेस्टिनेशन को भेजने के लिए सब अरेंजमेंट करवा पाए हैं। और एट प्रेजेंट ट्रेन का अरेंजमेंट किया गया है रेलवे की तरफ से, जो कि इनको जो पैसेंजर्स हैं, पैसेंजर्स को उनका डेस्टिनेशन पे लेके जाएगा।